India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વધુ એક વખત બિચ્છુ ગેંગે આતંક મચાવ્યો. વડોદરા શહેરમાં બિચ્છુ ગેંગનો આતંક ફરી સામે આવ્યો. જણાવી દઉં કે પાડોશી યુવકને કેસમાંથી છોડવાનું પરિવારને ભારે પડ્યું હતું. અટલાદરા પોલીસ મથકના નોંધાયેલ ફરિયાદમાં પૈસાની લેતી દેતી મામલે બિચ્છુ ગેંગના સભ્યોએ પુત્રી પર ગેંગરેપ ગુજારવાની ધમકી આપતા માતાએ ન્યાયની માંગણી કરી હતી, જેમાં ચાર સામે ગુનો નોંધ્યો, જે પૈકી ત્રણ આરોપીઓનો અટલાદરા પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો. અટલાદરા પોલીસ મથકના પીઆઈ સહિતના સ્ટાફે ત્રણ આરોપીઓને સાથે રાખી વરઘોડો કાઢ્યો હતો. મહત્વની વાત છે કે વડોદરા શહેરમાં અવારનવાર આવા અસામાજિક તત્વો અને બિચ્છુ ગેંગના સાગરીતો દ્વારા કેટલાય લોકોને ધાકધમકી આપવામાં આવે છે, ત્યારે તેઓનો ડર ઓછો થાય તેવા હેતુથી ત્રણ આરોપીઓને લઈ જાહેરમાં ફેરવી તેઓની શાન ઠેકાણે લાવી હતી. આ ચાર આરોપીઓમાંથી એક આરોપીને પોલીસે અગાઉ જ અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અને આપણા વડોદરા શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ, લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ, આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ વતી.